યુએસમાં અત્યારે ઇમિગ્રેશનને લઈને જે ચેન્જીસ થઈ રહ્યા છે એ ખાલી અનડોક્યુમેન્ટેડ લોકો સુધી જ લિમિટેડ નથી, પણ લીગલ રીતે રહેતા લાખો લોકોના જીવન પર પણ અસર પાડી રહ્યા છે. છેલ્લા કેટલાક મહિનાઓમાં એવા ડિસિઝન્સ લેવામાં આવ્યા છે જેના લીધે લગભગ 15 લાખ લોકો પોતાનું લીગલ સ્ટેટસ ગુમાવી ચૂક્યા છે અથવા તો ગુમાવવાના છે. એટલે એમનું વર્ક ઓથોરાઇઝેશન, ડિપોર્ટેશનથી લઈને પ્રોટેક્શન અને રોજબરોજની જિંદગી સહિત બધું જ દાવ પર લાગેલું છે. તો આ વિડીયોમાં આપણે જોઈશું કે શું ફેરફાર થયા છે, ટેમ્પરરી પ્રોટેક્ટેડ સ્ટેટસ એટલે કે ટીપીએસ શું હોય છે, હ્યુમેનિટેરિયન પેરોલ કેમ ખતમ કરવામાં આવી રહી છે, એની અસર જોબ્સ અને ઇકોનોમી પર કેવી રીતે પડશે અને સૌથી જરૂરી વાત કે અમેરિકામાં રહેતા ઇન્ડિયન્સે એનાથી શું શીખવું જોઈએ અને કેવી રીતે વધારે કેરફુલ રહેવું જોઈએ. તો સૌથી પહેલા વાત કરીએ કે હકીકતમાં થયું છે શું. તો ડોનાલ્ડ ટ્રમ્પ ફરીથી રાષ્ટ્રપતિ બન્યા પછી ઇનોગ્રેશન ડેથી લઈને અત્યાર સુધી ઇમિગ્રેશન પોલિસીસમાં બહુ સ્પીડથી રોલબેક્સ થયા છે. આ ફેરફારોને લીધે અમેરિકામાં રહેતા 15 લાખથી વધારે ઇમિગ્રન્ટ્સ કાં તો પોતાનું ટેમ્પરરી લીગલ સ્ટેટસ ગુમાવી ચૂક્યા છે અથવા તો બહુ જલ્દી ગુમાવવાના છે. એનો મતલબ કે આ લોકો હવે લીગલી કામ નહીં કરી શકે અને કેટલીય બાબતોમાં ડિપોર્ટેશનનું જોખમ પણ વધી ગયું છે. ઇમિગ્રેશન એક્સપર્ટ્સનું કહેવું છે કે અમેરિકાના ઇતિહાસમાં આટલી મોટી સંખ્યામાં લોકોનું એક સાથે લીગલ સ્ટેટસ જવું પહેલા ક્યારેય જોવામાં નથી આવ્યું. લેટેસ્ટના ઇન્ટરવ્યૂઝમાં એનાલિસ્ટે કહ્યું કે ફેરફાર સ્કેલ અને સ્પીડ બંને મામલે અનપ્રેસિડેન્ટેડ છે. એક જ વર્ષમાં 10 લાખથી વધારે લોકોનું વર્ક ઓથોરાઇઝેશન ખતમ થવું એમ્પ્લોયર, ફેમિલી, કમ્યુનિટીઝ અને આખી ઇકોનોમી પર અસર પાડે છે. હવે સમજીએ કે ટેમ્પરરી પ્રોટેક્ટેડ સ્ટેટસ એટલે કે ટીપીએસ હોય છે શું. તો ટીપીએસ એ દેશોના સિટીઝન્સને આપવામાં આવે છે જ્યાં વોર, વાયોલન્સ, નેચરલ ડિઝાસ્ટર કે એક્સ્ટ્રીમ ઇન્સ્ટેબિલિટી હોય. આ પ્રોગ્રામ 1990માં અમેરિકન સરકારે બનાવ્યો હતો અને એનો હેતુ હંમેશા શોર્ટ ટર્મ માટે પ્રોટેક્શનનો રહ્યો છે. ટીપીએસ 6થી 18 મહિના માટે મળતું હોય છે, દરેક વખતે રિન્યુ કરવું પડે છે, બેકગ્રાઉન્ડ ચેક થાય છે, પણ એ સિટીઝનશીપનો રસ્તો બિલકુલ પણ નથી આપતું. જો બાઇડનના સમયમાં ટીપીએસ અને હ્યુમેનિટેરિયન પેરોલનો એરિયા બહુ વધી ગયો હતો, પણ ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનનું માનવું છે કે આ પ્રોગ્રામ્સનો મિસયુઝ બહુ જ થયો છે. હોમલેન્ડ સિક્યુરિટી સેક્રેટરી ક્રિસ્ટી નોમે ક્લિયર કહ્યું કે ભાઈ, ટીપીએસને એબ્યુઝ કરવામાં આવ્યું છે અને હવે એને એલાઉ નહીં કરવામાં આવે. રિઝલ્ટ એ આવ્યું કે જ્યાં પહેલા લગભગ 13 લાખ લોકો ટીપીએસની અંડરમાં પ્રોટેક્ટેડ હતા, હવે બહુ સ્પીડમાં આ પ્રોટેક્શન ખતમ કરવામાં આવી રહ્યું છે. અત્યાર સુધી 11 દેશો માટે ટીપીએસ ટર્મિનેટ કરી લેવામાં આવ્યું છે અને ફેબ્રુઆરી સુધી 10 લાખથી વધારે લોકો પોતાનું પ્રોટેક્શન ગુમાવી શકે છે. એમાં અફઘાનિસ્તાન, હેતી, વેનેઝુએલા, નેપાળ અને બીજી કેટલીય કન્ટ્રીઝ સામેલ છે.
ફ્લોરિડા અને ટેક્સાસ જેવા સ્ટેટ્સ પર એની સૌથી વધારે અસર દેખાઈ રહી છે, કેમ કે કન્સ્ટ્રક્શન અને હેલ્થકેર જેવા સેક્ટર્સમાં ટીપીએસ હોલ્ડર્સ બહુ મોટી સંખ્યામાં કામ કરે છે. એક્સપર્ટ્સનું કહેવું છે કે ખાલી workers પર જ નહીં, પણ આખી ઇકોનોમી પર એની અસર પડશે. ખાસ કરીને હેતી અને વેનેઝુએલાથી આવનારા લોકોની સંખ્યા સૌથી વધારે છે. લગભગ 9,35,000 લોકો એનાથી ડાયરેક્ટલી અફેક્ટેડ છે. ઇકોનોમિસ્ટનું અનુમાન છે કે જો આટલા મોટા પાયે પીપલ વર્કફોર્સની બહાર થઈ જશે તો યુએસ ઇકોનોમીને એનાથી અબજો ડોલરનું નુકસાન પણ થઈ શકે છે. ટીપીએસની સાથે સાથે હ્યુમેનિટેરિયન પેરોલને પણ રોલબેક કરવામાં આવી રહી છે. બાઇડેન એડમિનિસ્ટ્રેશન દરમિયાન લગભગ 7,50,000 લોકોને પેરોલ બેઝ લીગલ સ્ટેટસ મળતું હતું, પણ હવે ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટીએ ક્યુબા, હેતી અને બીજી ઘણી કન્ટ્રીઝના લગભગ 5,22,000 લોકોની પેરોલ ખતમ કરવાનું ડિસિઝન લીધું છે. એનો મિનિંગ એ છે કે એ લોકો હવે ડિપોર્ટેશન પ્રોસિડિંગ માટે વનરેબલ થઈ ગયા છે. જોકે કેટલાક ગ્રુપ્સને અત્યારે રાહત મળેલી છે, જેમ કે યુક્રેનથી આવેલા લોકોને અફઘાનિસ્તાનથી ઇવેક્યુએટ કરવામાં આવેલા કેટલાક સિટીઝન્સ, પણ સ્ક્રુટિની પહેલા કરતાં બહુ વધી ગઈ છે. કોર્ટમાં આ ડિસિઝનને લઈને કેટલાય લો સ્યુટ્સ ચાલી રહ્યા છે, પણ સુપ્રીમ કોર્ટે હાલમાં એડમિનિસ્ટ્રેશનને ટીપીએસ ખતમ કરવાની પરમિશન આપી દીધી છે. હવે સવાલ એ છે કે એનું ઇન્ડિયન્સ ઇન the યુએસથી શું કનેક્શન છે, જ્યારે કે ટીપીએસ ડાયરેક્ટલી તો ઇન્ડિયન્સ પર લાગુ જ નથી થતું? તો એનો જવાબ એ જ છે કે આખો માહોલ બતાવે છે કે અમેરિકામાં ઇમિગ્રેશન હવે એટલું વધારે અનપ્રેડિક્ટેબલ થઈ ગયું છે કે આજે ટીપીએસ હોલ્ડર્સ પ્રભાવિત છે, કાલે કોઈ બીજા ટેમ્પરરી કે ડિપેન્ડન્ટ સ્ટેટસ પર સવાલ ઊભો થઈ જશે. રૂલ્સ ભલે કોઈ એક કેટેગરી માટે બદલાય, પણ અનસર્ટેનિટી બધા માટે વધે છે. ઇન્ડિયન students, workers અને families માટે એનાથી એક ક્લિયર લેસન નીકળે છે. કમ્પ્લાયન્સ હવે ઓપ્શનલ બિલકુલ પણ નથી. Visa conditions, timelines, extension, documentation, દરેક વસ્તુ પર એક્સ્ટ્રા એલર્ટ રહેવું બહુ જ જરૂરી છે. લોંગ ટર્મ પ્લાનિંગ કરતી વખતે ખાલી એક રૂટ પર ડિપેન્ડ કરવું રિસ્કી રહી શકે છે. લીગલ એડવાઇસ લેવી, બેકઅપ ઓપ્શન વિચારવું અને સ્ટેટસને લઈને અઝમ્પશન ના બનાવવું બહુ જરૂરી થઈ ગયું છે. ત્યારે જો આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને આવી જ ઇન્ફોર્મેશન અને અપડેટ્સ માટે જોતા રહો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.